પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની ગાંધીનગર સ્થિતની જમીન એક ટ્રસ્ટને દાનમાં આપી છે. આપને જણાવી દઈએ કે આ જમીન પર નાદ બ્રહ્મ નામની એક ઇમારત બનશે, જે ઇમારત 16 માળની હશે, જેમાં સંગીતની વિશ્વ કક્ષાની સુવિધાઓ પણ ઉપલબ્ધ હશે. આ ઇમારત વિશ્વમાં પોતાના અનોખા પ્રકારની અનોખી ઇમારત હશે. ભારતીય સંગીત કળાની તમામ વિદ્યાનું જ્ઞાન એક છત નીચે મળતું રહેશે તેવા ઉમદા હેતુથી ગાંધીનગરમાં નાદ બ્રહ્મ સંસ્થાનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી મન મંદિર ફાઉન્ડેશન દ્વારા નાદ બ્રહ્મ સંસ્થાનું નિર્માણ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગાંધીનગર ઉત્તર અને દક્ષિણના ધારાસભ્ય, મેયર, કોર્પોરેટર સહિતના આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો.
આજ ખૂબ આનંદનો, હર્ષનો વિષય છે કે દેશના વિશ્વપ્રિય નેતા માન્ય પ્રધાનમંત્રીજી સ્વયં આ નિર્ણય કર્યો કે વિશ્વમાં એવું અનોખું એક વ્યવસ્થા કલાને સંસ્કૃતિને કલા સંગીત માટે, જ્યાં લોકોને ત્યાં કલા ને સંગીતને શીખાવાથી લગાવીને વાદ્ય દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ઊભી કરીને પૂરા વિશ્વમાં પહેલી વગર આ પ્રકારનો જે આ દિવ્યના ભવ્ય ભવનનું આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ને અમારા પાર્ટીના માન્ય અધ્યક્ષ CR Patil સાહેબે આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે.